નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત નામની યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ પાંચ ચાર બે હજાર પચીસ અને વાર શનિવારના આજના થરાદ માર્કેટ યાર્ડના સો સો ટકા સાચા બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તેના પર એક નજર મારી લઈએ, પરંતુ તે પહેલાં જો વિડીયોમાં પહેલી વાર આવ્યા હો તો વિડીયોને એક લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરી ઘંટીને ઓલ પર સિલેક્ટ કરી નાખો, જેથી આપણો વિડીયો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહેશે. તો ચાલો શરૂ કરીએ. થરાદ તારીખ પાંચ ચાર બે હજાર પચીસ, પાક નીચો ભાવ ઊંચો ભાવ, જેમાં સૌથી પહેલાં છે વરિયાળી, જે છે ચૌદસોથી ચોવીસો એક્યાસી, અને પછી છે ઘઉં જે છે ચારસો એકાવનથી પાંચસો પાંત્રીસ, અને રાયડો જે છે એક હજાર એંશીથી બારસો, પછી છે મેથી જે છે નવસો વીસથી ચૌદસો એંશી, અને હવે પછી આગળ છે રાજગરો જે છે એક હજારથી અગિયારસો, અને બાજરી જે છે પાંચસોથી પાંચસો પિસ્તાલીસ, અને જીરું જેનો નીચો ભાવ છે આડત્રીસો અને ઊંચામાં ઊંચો ભાવ છે એકાવનસો એકતાલીસ. પછી છે એરંડા જે છે બારસોથી બારસો ચાલીસ, અને હવે છેલ્લે છે ઈસબગુલ જે છે એકવીસો પચાસથી અઠ્યાવીસો એકાણું. તો આ હતા આજના થરાદના બજાર ભાવ. ધન્યવાદ.